નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. છેલ્લા એક સપ્તાહ દરમિયાન વૈશ્વિક બજારમાં ન્યુયોર્ક કોટન વાયદો એંસી સેન્ટની સપાટીની આસપાસ સ્થિર જોવા મળ્યો છે. એપ્રિલ મહિનાની શરૂઆતના ત્રણ સપ્તાહમાં ન્યુયોર્ક કોટન વાયદામાં સતત મંદી બાદ હવે સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે. ગત ફેબ્રુઆરી મહિનામાં સો સેન્ટની સપાટીએ પહોંચ્યા બાદ ન્યુયોર્ક વાયદામાં વીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. ભારતીય રૂ બજારની વાત કરીએ તો એક સપ્તાહમાં રૂ ગાસડીના ખાંડીએ રૂપિયા અઠાવન હજારની સપાટીની આસપાસ ફેરફાર થતો જોવા મળ્યો છે, જ્યારે માર્ચ મહિનામાં રૂપિયા બાસઠ હજારની આસપાસની સપાટીએ પહોંચ્યા બાદ રૂપિયાએ ગાસડીના ભાવમાં એપ્રિલ મહિનામાં ઘટાડો નોંધાયો છે. ખેડૂતોની હાલની સ્થિતિએ રૂપિયા ચૌદસો થી રૂપિયા પંદરસોની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો થી તેરસો ને પચાસ, અમરેલીમાં એક હજાર સત્તર થી પંદરસો ને અઢાર, બોટાદમાં તેરસો પિસ્તાલીસ થી પંદરસો ને સુડતાલીસ, મહુવામાં એક હજાર એક થી તેરસો ને સાઠ, ગોંડલમાં અગિયારસો છાસઠ થી પંદરસો ને અગિયાર, કાલાવડમાં અગિયારસો છોતેર થી ચૌદસો ને સિત્તેર, જામજોધપુરમાં તેરસો થી પંદરસો ને સોળ, ભાવનગરમાં અગિયારસો સિત્તેર થી ચૌદસો ને અગિયાર, જામનગરમાં બારસો થી પંદરસો ને પચીસ, બાબરામાં બારસો ઓગણએંસી થી પંદરસો ને અગિયાર, જેતપુરમાં એક હજાર છેતાલીસ થી પંદરસો ને નવ, વાંકાનેરમાં તેરસો થી ચૌદસો ને પંચોતેર, રાજુલામાં એક હજાર પચાસ થી પંદરસો ને આઠ, હળવદમાં બારસો પચાસ થી ચૌદસો ને એંસી, તળાંજામાં એક હજાર પંચોતેર થી તેરસો ને પચાસ, ઉપલેટામાં તેરસો પંચોતેર થી ચૌદસો ને સાઠ, વિછિયામાં તેરસો એંસી થી ચૌદસો ને નેવું, ભેસાણમાં તેરસો થી પંદરસો ને વીસ, લાલપુરમાં બારસો થી તેરસો ને એંસી, ખંભાળિયામાં ચૌદસો પચાસ થી પંદરસો, ધ્રોલમાં બારસો થી ચૌદસો ને અઠ્ઠાવન, પાલીતાણામાં અગિયારસો પંચોતેર થી ચૌદસો ને વીસ, હારીજમાં તેરસો ત્યાસી થી ચૌદસો ને એકત્રીસ, વિસનગરમાં એક હજાર વીસ થી પંદરસો ને તેત્રીસ, વિજાપુરમાં બારસો પંચાવનથી પંદરસો ને પચાસ, માણસામાં તેરસો પચાસથી પંદરસો ને વીસ, કડીમાં તેરસો થી ચૌદસો ને પાંચ, વડાલીમાં તેરસો એસી થી પંદરસો ને પંચાવન, ગઢડામાં તેરસો પચાસથી ચૌદસો ને ચુમ્મોતેર, અંજારમાં ચૌદસો થી પંદરસો ને પાંચ, ધંધુકામાં બારસો એકાવનથી ચૌદસો ને નેવું, ચાણસ્મા અગિયારસો એક થી ચૌદસો ને એકતાલીસ, ઉનાવામાં બારસો એકવીસથી પંદરસો ને એકવીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.